ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા એમ કહી કારખાનાના માલિક પાસેથી ગૂગલ પે થી હપ્તા લેનાર આરોપીની ધરપકડ.
હપ્તા દેના પડેગા તેમ કહી કારખાનાના માલિક પાસેથી ગૂગલ પેથી હપ્તો લેનાર આરોપીની ધરપકડ. ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા તેમ કહી ઉધનાના રણછોડનગરના કાપડના કારખાનામાં માલિકો પાસેથી ચપ્પુની અણીએ રૂપિયા ખંખેરી લેનાર માથાભારે અમન શર્માને ઉધના પોલીસે ઝડપી લીધા છે. તે ગૂગલ પેથી રૂપિયા લેતો હતો. તેણે એક વેપારી પાસેથી ટુકડે ટુકડે 20,000 કઢાવી લીધા હતા. કાપડના કારખાનામાં જઈ ચપ્પુ બતાવી. ઉધના પોલીસને એવી માહિતી મળી કે ઉધનામાં વાજપાઈ નગરમાં રહેતા અમન પ્રભાકર શર્મા ઉધના વિસ્તારમાં અને રણછોડનગરમાં આવેલા કાપડના કારખાનામાં જઈ કારખાનું ચલાવનાર ને ચપ્પુની અણી ધમકાવી રૂપિયા પડાવી લે છે. જેને આધારે પોલીસે ઉધના બીઆરસી પાસે વોચ ગોઠવી અમન શર્માને ઝડપી લીધો હતો. છેલ્લા ઘણા સમયથી અમન શર્મા રણછોડનગર વિસ્તારમાં આવેલા કારખાનામાં ફરી ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા તેવી ધમકી આપીને રૂપિયા ઉઘરાવતો હતો. દર મહિને વેપારીને ધમકી આપતો. ઉધના વિસ્તારમાં કારખાનેદારો અને વ્યક્તિને ટાર્ગેટ કરતો. દર મહિને વેપારી દાદ ધમકી આપી રૂપિયા ટ્રાન્સફર કરાવતો હતો. પોલીસને જાણકારી મળી હતી. ઘણી જગ્યાએ તો અમન શર્માએ ગૂગલ પેથી પોતાના ખાતામાં રૂપિયા લીધા હતા. એક વેપારી અજય ભગવાન ગજિયા, જેનું કારખાનું રણછોડનગર ઉધના રામકૃષ્ણ સોસાયટી ખાતે આવેલું છે, તેની પાસેથી ટુકડે ટુકડે રૂપિયા 20,000 પડાવી લીધા હતા.